શહેરના કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ પર વિક્ટર રોલિંગ મિલ પાસે ભંગારના ડેલામાં વહેલી પરોઢીએ આઈસરમાં આવેલ આઠ શખ્સોએ ચોકીદારને માર મારી હાથ પગ બાંધી દઈ અને રોકડા ત્રણ હજાર તથા મોબાઈલની લૂંટ ચલાવી હતી. તે દરમિયાન એક ટન જેટલો કોપરનો જથ્થો ટેમ્પામાં લોડ કર્યો હતો. એ દરમિયાન આવી જતા આઠેય લૂંટારુઓ ટેમ્પો ઘટના સ્થળે છોડી ફરાર થઈ ગયા હતા અને આ અંગે ડી ડિવિઝનને પોલીસમાં સ્ટેશનમાં ફરિયાદ કરાતા સ્ટાફના ઘટના સ્થળે દોડી ગયો હતો અને ટેમ્પો હરિયાણા રાજ્ય ટીંગાવ મેવાતના સિમખાની માલિકનું હોવાનું તપાસમાં ઉજાગર થતાં આ ડ્રાઈવરને પૂછતાછ કરતા જણાયું છે કે ભાવનગરથી રાજસ્થાનના જયપુર સુધીનું ભાડું બાંધવા માટે અહીં બોલાવી ડ્રાઈવરનું અપહરણ કરી અને એક મકાનને ગોતી નાખીને તેની પાસેથી એક મોબાઈલ તથા રૂપિયા ત્રણ હજારની લૂંટ કરી હતી. આ ડ્રાઈવરના મોબાઈલ નંબર આધારે તપાસ કરી વાગ્યા ભાવનગરના આસિફ યુનુસ ધોળકિયા ધોળિયા, આરિફ યુનુસ ધોળિયા, હનીફ યુનુસ ધોળિયા, યુનુસ રહીમ ગલઢેરિયા, યાસીન રાહુલ લાખાણી, મિહિર ઉર્ફ બાડો મુકેશ ટાંક, સમીર મુકેશ ટાંક, ઇમરાન અહેમદાબાદ મહેન્તર વાને બે કાર, નવ મોબાઈલ તથા રોકડ કુલ છ લાખ વીસ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે ઝડપી લૂંટનો ગુનો ભેદ ઉકેલી વધુ તપાસ હાથ ધરી છે.
ચોવીસના મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી જેબલિયાને સોંપવામાં આવેલી હતી. સમગ્ર તપાસમાં એલસીબીના પીઆઈ વાળા, પીએસઆઈ જેબલિયા અને પીએસઆઈ ધ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી. આ ગુના